નિલમબાગ પોલીસે કાળુભા રોડ પર આવેલા વાઘવાળાના ડેલાના રહેણાંકી મકાનમાંથી 3.25 લાખનો દારૂ જપ્ત કર્યો, જ્યારે આરોપી રાજુ સોલંકી ફરાર થઈ ગયો હતો. BHAVNAGAR શહેરમાં નિલમબાગ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી રાહે હકીકત મળી હતી કે કાળાનાળા કાળુભા રોડ પર વાઘવાળા ડેલા તરીકે ઓળખાતા મકાનમાં રાજુભાઈ સોલંકી નામના શખ્સે તેના મકાનની બાજુમાં આવેલા અતુલભાઈ નટવરભાઈ શાહનું જૂનું મકાન ભાડે રાખી તેમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવી રાખેલો છે. જે હકીકતના આધારે નિલમબાગ પોલીસે આજે સાંજના 6:40 કલાકે રેડ કરતા મકાનમાં છુપાવી રખાયેલી વિદેશી દારૂની રોયલ ચેલેન્જ વિસ્કી 750 એમએલની 60 બોટલ અને રોયલ સ્ટેંગ વિસ્કી 180 એમએલની 768 બોટલ મળી કુલ 828 બોટલ, જેની કિંમત રૂપિયા 3,27,600નો મુદ્દામાલ મળી આવતા કબજે કર્યો હતો. જ્યારે રેડ દરમિયાન રાજુ સોલંકી ફરાર બન્યો હતો. આ અંગે પોલીસે રાજુ સોલંકી નામના શખ્સ સામે પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમ હેઠળ ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.